મિત્રો, ગઈકાલે અધ્યાય વીસમાં આપણે જોયું કે રાવણે ગુસ્સે ભરાઈને વિભીષણને લાત માર્યો અને વિભીષણ ત્યાંથી નીકળી જાય છે પ્રભુ રામના શરણે જવા માટે. જતા જતા મનમાં તે અનેક ત્યારે એમના મનમાં અનેક પ્રકાર આવી રહ્યા છે. એ વિચારો કેવા હતા એનું વર્ણન અધ્યાય એકવીસમાં રજૂ કરવામાં આવે છે. અધ્યાય એકવીસમો. ભગવાન શ્રી રામના શરણે જઈ રહેલા વિભીષણ મનમાં એવો વિચાર કરતા જઈ રહ્યા હતા કે હું ત્યાં જઈ ભગવાન શ્રી રઘુવીરના કોમળ અને લાલ ચરણ દર્શન કરીશ. એ ચરણ કમળોનું દર્શન મને અત્યંત ધન્ય બનાવશે. આનો ઉદ્ધાર થઈ ગયેલો. એ ચરણ કમળો કે જે દંડક વનને પાવન કર્યા છે, એ ચરણ કમળો કે જેને માતા સીતાજીએ પોતાના હૃદયમાં ધારણ કર્યા છે, જે ચરણ કમળો કપટ મૃગ મારીચની પકડવા માટે પાછળ દોડ્યા હતા અને તે પૃથ્વી પર પડ્યા હતા, જે જે ચરણ કમળો સાક્ષાત ભગવાન શંકરના હૃદયરૂપી સરોવરમાં બિરાજે છે. મારા અહોભાગ્ય કે હું એ ચરણ કમળોના આજે દર્શન કરવા પામીશ. જે ચરણ કમળોની પાદુકાઓ પ્રભુ શ્રી રામજીના ભાઈ ભરતજીનું મન લાગ્યું છે તે ચરણોને હું આજે હમણાં જઈને જોઈશ, મારી આ સગી નજરે જોઈશ. આવી રીતે પ્રેમસભર વિચારો કરતા કરતા વિભીષણજી જલ્દી જલ્દી સમુદ્રની આ પાર કે જ્યાં ભગવાન વિભીષણને આવતા જોઈને વાનરોએ એવું માન્યું કે આ શત્રુનો કોઈ ખાસ દૂત છે. તેથી વિભીષણને પહેરા પર થોભાવીને વાનરોએ સુગ્રીવ પાસે આવી સુગ્રીવને સર્વ સમાચાર સંભળાવ્યા. તેથી સુગ્રીવે ભગવાન શ્રી રામની ભગવાન શ્રી રામની પાસે જઈને કહ્યું, હે રઘુનાથજી, રાવણનો ભાઈ વિભીષણ આવ્યો છે, આપને મળવા માગે છે. પ્રભુ શ્રી રામે સુગ્રીવને કહ્યું, હે મિત્ર, આપ શું માનો છો? તમારી શી સલાહ છે? ત્યારે વાનરરાજ સુગ્રીવે કહ્યું કે હે પ્રભુ, રાક્ષસોની માયાને જાણી શકાતી નથી. તે પોતાની ઈચ્છાની અનુસાર જ પોતે રૂપ ધારણ કરનારા કપટી હોય છે. માટે આ કપટી પણ કયા કારણે આવ્યો હશે તે કેમ કહી શકાય? મને તો લાગે છે કે તે આપણો ભેદ જાણી લેવા માટે આવ્યો છે, માટે તેને બાંધીને રાખવો જોઈએ. ભગવાન શ્રી રામે કહ્યું, તમે નીતિ બરાબર વિચારી, પણ શરણાગત થઈને આવેલાનો ભય હરવો એ મારું પ્રણ એટલે કે વચન છે. પ્રભુ શ્રી રામના આ વચનો સાંભળીને હનુમાનજી અત્યંત હર્ષ પામી કૂદવા લાગ્યા અને મનોમન કહેવા પણ લાગ્યા કે ભગવાન પોતાના શરણે આવેલા શરણાગત પર પ્રેમ રાખનારા છે. ત્યાં જ પ્રભુ શ્રી રામ ફરીથી આગળ બોલ્યા જે મનુષ્ય પોતાનું અહિત થશે એમ વિચારીને પોતાના શરણે આવેલાને ત્યજે છે તે મનુષ્ય પામર અને પાપમય છે. એવા મનુષ્યને જોવામાં પણ હાનિ છે, એની સામે પણ ન જોવું જોઈએ. જેને કરોડો બ્રાહ્મણોની હત્યા કરી હોવાનું પાપ લાગ્યું હોય તે મારી શરણે આવે તો તેને પણ હું ક્યારેય ત્યજતો નથી. કોઈ પણ જીવ જ્યારે શરણાગત બનીને મારી સન્મુખ થાય છે ત્યારે તેના કરોડો જન્મોના પાપ નાશ પામે છે. પાપીઓનો એ સહજ સ્વભાવ હોય છે કે તેને કદી મારું ભજન ગમતું નથી. વિભીષણને જો હૃદયમાં દુષ્ટતાનો ભાવ હોત તો તે શું મારી સન્મુખ આવત? જે મનુષ્ય નિર્મળ મનનો હોય તે જ મને પામે છે. મને છળ કપટ ગમતા નથી. જો રાવણે વિભીષણને આપણો ભેદ જાણવા માટે મોકલ્યો હોય તો પણ હે સુગ્રીવ, આપણને કાંઈ ભય કે હાનિ નથી. અધ્યાય બાવીસમો. કેમ કે હે મિત્ર સુગ્રીવ, જગતમાં જેટલા રાક્ષસો છે તે તમામને લક્ષ્મણજી પલકવારમાં મારી શકે તેમ છે. પણ જો વિભીષણ ભયભીત થઈ મારી શરણમાં આવ્યો હશે તો હું તેને મારા જીવની જેમ, મારા પ્રાણની જેમ રાખીને તેની રક્ષા કરીશ. કૃપાના ધામ શ્રી રામે હસીને કહ્યું, તેને શત્રુ કે શરણાગત બંને પ્રકારે લઈ આવો. તેથી અંગદ અને હનુમાનજી સહિત વાનરગણ કૃપાળુ શ્રી રામચંદ્રજીનો જય થાઓ એમ કહેતા ચાલ્યા અને આદર સાથે વિભીષણજીને આગળ કરી ફરીથી ત્યાંથી ચાલ્યા કે જ્યાં કરુણાની ખાણ એવા પ્રભુ શ્રી રામચંદ્રજી હતા. નેત્રને આનંદનું દાન દેનારા રામ અને લક્ષ્મણ બંને ભાઈઓને વિભીષણે દૂરથી જોયા અને શોભાના ધામ એવા પ્રભુ શ્રી રામને અનિમેષ રીતે સ્તબ્ધ થઈને જોઈ રહ્યા. એકી ટસે વિભીષણે તેમના દર્શન કર્યા. ભગવાન શ્રી રામની ભુજાઓ લાંબી હતી. પ્રભુના નેત્રો લાલ કમળ સમાન હતા અને શરણાગતોના ભયનો નાશ કરનારું શરીર શ્યામ હતું. પ્રભુની ખાંધ સિંહ સમાન હતી. વિશાળ વક્ષસ્થળ શોભી રહ્યું હતું. પ્રભુનું મુખ અસંખ્ય કામદેવોના મનને પણ મોહિત કરનારું હતું. ભગવાન શ્રી રામનું આવું દિવ્ય સ્વરૂપ જોઈને વિભીષણના નયનોમાં પ્રેમાશ્રુના જળ ભરાઈ આવ્યા અને શરીર અત્યંત રોમાંચિત થઈ ગયું. મનમાં ધીરજ ધરી વિભીષણે કોમળ વચનો કહ્યા કે હે નાથ, હું દસમુખ રાવણનો ભાઈ છું. હે દેવોના રક્ષક, મારો જન્મ રાક્ષસ કુળમાં થયો છે. મારું શરીર તામસ છે. ઘુવડને જેમ અંધકાર પણ સહજ રીતે સ્નેહ હોય એમ સ્વભાવથી જ મને પાપો પ્રિય છે. હું મારા કાનો વડે આપનો સુયશ સાંભળીને આપની પાસે આવ્યો છું.
કે આપ પ્રભુ સંસારના ભયનો નાશ કરનારા છો. હે દુખીઓના દુઃખ દૂર કરનારા અને શરણાગતોને સુખ પ્રદાન કરનારા રઘુવીર, ત્રાહી ત્રાહી, મારી રક્ષા કરો, મારી રક્ષા કરો એમ કહીને દંડવત પ્રણામ કરતા કરતા વિભીષણે પ્રભુ શ્રી રામને જોયા. વિભીષણ અતિ હર્ષ પામી તરત જ ઉઠ્યા. વિભીષણના દીન વચનો સાંભળીને પ્રભુ શ્રી રામ મનમાં ઘણો જ હર્ષ પામ્યા. પ્રભુ શ્રી રામે વિભીષણને પોતાની વિશાળ ભુજાઓ વડે પકડી પોતાના હૃદય સરસા ચાંપ્યા. લક્ષ્મણજી સહિત વિભીષણને મળી પોતાની પાસે બેસાડી શ્રી રામચંદ્રજી ભક્તોના ભયને હરનારા વચનો બોલ્યા, હે લંકેશ, પરિવાર સહિત તમારું કુશળ કહો. તમારો વાસ ખરાબ સ્થાન પર છે. દિવસ રાત દુષ્ટોની મંડળીમાં વસો છો. હે મિત્ર, તમારો ધર્મ કઈ રીતે નભે છે? હું તમારી સર્વ રીતિ જાણું છું. તમે અત્યંત નીતિ નિપુણ છો. તમે સ્વનીતિ તમને સ્વનીતિ એવી છે કે તમને અનીતિ પસંદ નથી હોતી. હે તાત, નરકમાં વસવું ઘણું જ સારું, પણ વિધાતાના એવા લખાણ નહીં સારા કે જ્યારે દુષ્ટોનો સંગમાં રહેવું પડે. વિભીષણે કહ્યું કે હે રઘુનાથજી, આપના ચરણોના દર્શન કરીને હવે હું કુશળ છું, કારણ કે આપે મને આપનો પોતાનો સેવક જાણીને મારા પર દયા કરી છે. જ્યાં સુધી જીવ શોકના ઘરરૂપી કામ વાસનાઓ છોડી શ્રી રામને ભજતો નથી ત્યાં સુધી એ જીવ ત્યાર ત્યાં સુધી એ જીવનું કુશળ થતું જ નથી અને સ્વપ્નમાં પણ તે જીવના મનને ક્યાંય શાંતિ પણ મળતી નથી. મિત્રો, આ સાથે અધ્યાય બાવીસમો એ પૂર્ણ થાય છે. અધ્યાય ત્રેવીસ અને ચોવીસ આવતીકાલે આપણે રજૂ કરીશું. પણ આજે અગાઉના આઠમા અને નવમા દિવસના સવાલ, એનો જવાબ અને આજનો પ્રશ્ન રજૂ કરીએ છીએ. તો સૌપ્રથમ આઠમા દિવસનો સવાલ અને એનો ઉત્તર જણાવું. આઠમા દિવસનો સવાલ હતો, હનુમાનજીએ અધ્યાય સોળમાં પ્રભુ શ્રી રામચંદ્રજી પાસે શું માગ્યું હતું? જવાબ હતો, હનુમાનજીએ પ્રભુ શ્રી રામચંદ્રજી પાસે તેમની નિશ્ચલ ભક્તિ માગી હતી. નવમા દિવસનો સવાલ હતો, કઈ ત્રણ વ્યક્તિ ખુશામત કરે તો રાજ્ય, શરીર અને ધર્મનો નાશ થાય છે? આ બાબત અધ્યાય અધ્યાય અઢારમાં કહેવામાં આવી હતી. તો અઢારમા અધ્યાયમાં એવું કહેવાયું છે કે મંત્રી, વૈદ અને ગુરુ આ ત્રણ વ્યક્તિઓ જો ખુશામત કરે તો રાજ્ય, શરીર અને ધર્મનો અવશ્ય નાશ થાય છે.
હવે આજનો સવાલ, દસમા દિવસનો સવાલ છે, કૃપાના ધામ પ્રભુ શ્રી રામે વિભીષણને કયા બંને પ્રકારે લાવવા માટે સુગ્રીવને કહ્યું હતું? સવાલ ફરીથી, કૃપાના ધામ પ્રભુ શ્રી રામચંદ્રએ વિભીષણને કયા બંને પ્રકારે લાવવા માટે સુગ્રીવને કહ્યું હતું? આ પ્રશ્નનો જવાબ આજના વિડીયોમાં આપણે રજૂ કરેલો જ છે, તો એને બરાબર સાંભળીને કોમેન્ટ બોક્સમાં આ ઉત્તર શોધીને આપ જણાવી શકો છો. ત્યાં સુધી બોલો હનુમાનજી મહારાજની જય, શ્રી રામચંદ્ર ભગવાનની જય, બોલો નમઃ પાર્વતી પતય, હર હર મહાદેવ હર.